ના, જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આપણે ઘડિયાળમાં 3:30 વાગી ગયા છે. 3:30 વાગ્યાનું કામ ઉપાડવાનું છે, કારણ કે જેનીના પપ્પા નથી એટલે ખાણ કરવાના, ગાયો ફેરવવાની, બધું કામ. અને ગાયોનું બધી એના એ 6 ગાયોનું મિલ્કિંગ કરતા એકલા, બીજી બધી અમે કરતા. તો આજ હું અને બા એકલા કેવી રીતના મિલ્કિંગ કરશું, કેવી એનું કામ કરશું એ આપણે વિડીયો બનાવશું. અને જેનીના પપ્પા કાશી વિશ્વનાથના દર્શન કરવા માટે આજ નીકળ્યા છે. વિડીયો કોલ કરીને બતાવ્યો હતો ગંગા ઘાટને દર્શન, અમે પણ ભેગા, અમને પણ કરાવ્યા અને એ પણ કરવા ગયા છે. તો આમ તો એમ થાય કેદી આવશે એમ, પણ મેં એને કીધું કંઈ નહીં, નિરાતે આવજો, જ્યાં આડું હોય ધામ એ લેતા આવજો. ને તબિયત બબિયત બધું રેડી છે. તો હવે આપણે ગાયોનું કામ અત્યારે શરૂ કરી દઈએ.
बहुत ऊंचा जगह है, ठीक है, इसलिए आप मत कृपया करके इधर। अरे कहीं भी रहिए इधर, लेकिन इधर ही रहिए, हमसे उससे नहीं मतलब है। नहीं उतर पाएंगे माता जी, भाई बात खत्म करिए, आप उतर जाइए नीचे। अरे गंगा में कैसे गिरा जाए, क्यों परेशान कर रहे हैं बाबूजी आप?
अभी कुछ मत बोलो, कुछ मत बोलो, भगवान का नाम लो, भगवान का आगे कुछ।
अरे मरने के लिए आए क्या काशी में? गजब, हाँ गजब बात कर रहे हैं हमको।
हाँ, वही वही मोदी उतरना पड़ेगा। होगा होगा।
उतर देना नहीं, पेड़ के उतर देना।
વાડીમાં બેસી ગયા ને વાડી હાલતી થઈ ગઈ છે મસ્ત મજાની.
બસ રેડી.
તો આપણે તો નાવની અંદરમાં બેસી ગયા છીએ, ઓલા ઘાટ લેવા અને ના નાય ધોઈ અને પુષ્પાને જવાનું છે. આપણે હવે મંદિરે. મંદિરે જો વારો આવે તો દર્શન કરીશું, કારણ કે બહુ જ ટ્રાફિક છે એટલે વારો નથી આવતો. તો આ બધા ઘાટે ચોપડે એટલું બધા આટો મારી લઈએ.
તો આપણી ગાયોને આમ તો ઉઠવાનો ટાઈમ 4 વાગ્યાનો છે, 3:30 વાગ્યા છે, છતાંય બધી ગાયો બેઠી છે. આપણી મોટી ગાયથી લઈ અને રાધા, બગલી, લક્ષ્મી, ગંગા, ઢેલ, ઉમા અને ગોરી. લક્ષ્મી, ઓય લક્ષ્મી, નથી બોલવું, મને હોકારો નતો દીધો ને, નથી બોલવું. ગંગા, ઢેલ ના એ ખાણ કરવા માટે બધા તગારા હાજર કરી દીધા છે, પાણીની ડોલ હાજર કરી દીધી છે અને આપણી સુરભી પણ બેઠી છે, પસવી, ભગલી બધા બેઠા છે. અને પૂર્વા જુઓ મારી પાછળ પાછળ દોડી આવે છે. અને હવે 2 દિવસ તો બપોરે એટલો ઉનાળો, આમ જાણે એમ લાગે કે ચૈતર વૈશાખના તડકા એવો તડકો પડે છે, કાંઈ સીમા જ નહીં. એટલે થોડુંક ટાઢું સાયા જેવું છે, એટલા માટે બધી ગાયો બેઠી છે. પણ હોનુને અને કંકુને બેને આ બાજુ સાંયે રાખી છીએ, જેથી કરીને ઢાળિયામાં હકડાઈ ના પડે. અને આ નાળિયેરી અને ગુંદાનો મસ્ત સાયો અહીંયા રહે છે, એટલે આપણી હોનું અહીંયા છે. કંકુ શું કર? જેનીના પપ્પા હોય ને તો વહેલા 4 વાગે અથવા 4:30 ગાયોનો મિલ્કિંગનો ટાઈમ લઈ. આજ હું 3:30 વાગ્યાને આવી ગઈ છે, કારણ કે કમાણ બમાણમાં થોડું ખરખું કરી નાખું, ખાણ કરી નાખું અને સાણ જે કંઈ છે એક બાજુ કરી નાખું, ત્યાં દોવાનો મિલ્કિંગનો ટાઈમ થઈ જાય. કાં પૂર્વા, કાં? મારે કોણ મારે? હે તો લક્ષ્મી ઊભી થઈ, ભાગ ભાગી પૂર્વા ભાગી, ઊભી થઈ ગઈ ને, વહી જા. કૌરવ દે ને કે લક્ષ્મી તારી પાસે આવશે.
તો જે જે ગાયને આપણે પહેલાં દોવાની છે, વહેલા મિલ્કિંગ કરવાનું છે, છેલ્લે બીજી ગાયનું કરવાનું છે, તો એ બધી ગાય ઊભી થઈ ગઈ છે. આમ તો હું ગંગાનું કરું પણ છેલ્લે કરું. ગોરી હજી આપણે એટલું દૂધ કરે છે તો આને મૂકવી પણ મુશ્કેલ પડે, એટલા માટે વાહે ડોકા નથી દોતા, પણ એટલું દૂધ દોઈ લઈ. બાએ હોનુનું મિલ્કિંગ કરી લીધું છે અને બા આવ્યા છે ઉમાનું મિલ્કિંગ કરવા. ઉમાને સુરભી કે સુરભી જ યાદ આવી જાય છે. શિવાની પહેલાં બધું બે આસળનું મિલ્કિંગ પી લે, પછી છેલ્લે બા થોડું ઘણું કદાચ મિલ્કિંગ કરશે. કાબા 2 થી 2.5 લીટર જેવું કરશે, બાકી બધું શિવાની પીએ, કારણ કે શિવાનીને હવે થોડેક દૂધે થતું નથી, મોટી થઈ ગઈ એટલા માટે. અને નાની વાછડિયું થઈ અને 21 આપણી ગૌશાળામાં, તો 21 21ને હાહુઓની જિમ્મેદારી છે ઉપાડવાની, સંભાળવાની. તો બસ જો બા પણ મને હારવાર મદદ કરે છે એટલે ટેન્શન નથી રહેતી. જેની પપ્પા ગમે ના જાય તો, નકર એકલા હાથે થોડુંક મુશ્કેલ પડી. લક્ષ્મી જોતો વાયડી. ખાલી 3 આસળનું જ મિલ્કિંગ કરવાનું હોય, પણ તો પણ જેનીના પપ્પાની એટલી એવાય છે ને તો આપણે મિલ્કિંગ તો કરવા દઈએ પણ તોય પગ લે એવું કરે.
તો લક્ષ્મી, ગોરી, ગંગા, ઢેલ બધાનું મિલ્કિંગ થઈ ગયું છે. હવે બાકી છે કંકુ અને મોટી ગાય. તો મોટી ગાયને જો બા મિલ્કિંગ કરે છે અને હું આડી રહું છું ત્યારે મેળ આવે છે, કારણ કે આનું મિલ્કિંગ કરવું બહુ મુશ્કેલ પડી જાય અને બહુ આકરું પડી જાય. લે, મોટી ગાયનું મિલ્કિંગ કરીએ છીએ, કારણ કે થોડુંક બીવું પડે, કારણ કે ક્યારે ફરી જાય. એમાં બા પાછા બાને મિલ્કિંગ કરવાનું, મારે આડું રહેવાનું. બા આડા રહી તો ન કરવા દે, એટલે હું આડી રહું છું અને બા મિલ્કિંગ કરે છે. રાઈટ, 5:30 વાગી ગયા છે અને આપણી બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને બધાનું જો દૂધ અહીંયા આપણે ભરી પણ દીધું છે બધા ડબ્બામાં, ડોલ અને ડબ્બા, બે ડબ્બા અને ડોલમાં. અને હવે એને ગરમ કરી અને મેળવશું, પણ હાંજના મોડેકથી. અત્યારે પહેલાં ગાયોને પાવાનું, નીરવાનું, સારો નાખવાનું કામ કરી નાખશું. અને બધી ગાયો દોવામાં દોવાય છે, ગમે એટલું મિલ્કિંગ હોય તો વાંધો ન, પણ ઢેલ અને કંકુ એનું બેનું બહુ ખાસ ધ્યાન રાખવું પડે, યાદ રાખવું પડે. અને વિડીયામાં પણ જોવા મળ્યું જ છે કે કંકુને ઢેલને દોવા જતા લવિંગ પણ લઈ જવું પડે, મલમ લઈ જવું પડે, સ્ટીક ચડાવવા માટે લઈ જવી પડે. અને કંકુને સારી આસળ, ત્રણ આસળ જ મિલ્કિંગ કરીએ છીએ. ત્રણ આસળ જે હાજા છે એને ત્રણે ત્રણને U20 નામનું દવા આવે, એમાં બોળવા પડે, જેથી કરીને એને આગળ કંઈ વાંધો ન આવે. જે વાંધો આવી ગયેલો હોય ગાયોને એટલું ધ્યાન રાખવું પડે. તો આજનો વિડીયો ખાસ એટલા માટે તે મિલ્કિંગનો બનાવ્યો હતો કે જેનીને પપ્પા વગર કેમ એડજસ્ટ કરવું એ પણ બની જાય અને વિડીયો પણ બની જાય, અને જેનીને પપ્પા જોવે તો એમને પણ એમ થઈ જાય કે બધી ગાયોનું મિલ્કિંગ શાંતિથી થયું છે. બાકી આપણી રાધા, બગલી અને સોનું, ઉમા, આનું મિલ્કિંગ નથી બતાવ્યું, પણ એનું આપણે પણ એકવાર વિડીયો બનાવી અને મોકલીશું એટલે એને પણ ખબર પડી જાય કે બધી ગાયો શાંતિથી દોવા દીધું છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. તમને કેવું લાગ્યું ગાયોનું મિલ્કિંગ તો કમેન્ટ કરજો.